Welcome to Shreejifood. હું છું મનીષા ઠક્કર. આજે આપણે ફક્ત 10થી 12 જ મિનિટમાં 2 લીટર દૂધનો એકદમ સરસ ક્રીમી અને ઘટ દૂધપાક કેવી રીતે બનાવવો એ જોઈશું. તો ચાલો આને બનાવવાનું શરૂ કરીએ.
દૂધપાક બનાવવા માટે આપણે એક વાટકીમાં 4થી 5 ચમચી જેટલા ચોખા લેવાના છે. અહીંયા મેં બાસમતીના ચોખા લીધા છે. તમે ઘરમાં જે પણ ચોખા વાપરતા હોય એ લઈ શકો છો. ચોખાને પહેલાં પાણીથી સરસ રીતે ધોઈ લેવાના છે. ચોખાને સરસ રીતે ધોઈ લઈએ ત્યારબાદ આમાં થોડું પાણી ઉમેરીને આને 15થી 20 મિનિટ માટે પલાળીને રાખવાના છે. હવે બીજી વાટકીમાં આપણે 8થી 10 બદામ અને 10થી 12 પિસ્તા લેવાના છે. બદામ અને પિસ્તામાં આપણે ગરમ પાણી ઉમેરી દેવાનું. સાથે જ આ બીજી વાટકીમાં 2 ચમચી ચારોળી લેવાની છે, જેને પણ આપણે ગરમ પાણીમાં પલાળીને રાખવાની છે. 15 મિનિટ પછી ચોખામાંથી પાણી નિતારી લેવાનું. હવે એની આગળની પ્રોસેસ માટે એક કુકર લેવાનું અને એમાં અડધી ચમચી જેટલું ઘી ગરમ થવા માટે મૂકવાનું છે. ઘી ગરમ થઈ જાય એટલે જે પાણી નિતારેલા ચોખા છે એ આમાં સાંતળી લેવાના. ચોખાને આ રીતે આપણે 10 સેકન્ડ જેટલું સાંતળી લઈએ ત્યારબાદ આમાં 500 ml જેટલું દૂધ ઉમેરવાનું છે. ચોખાને દૂધમાં સરસ રીતે મિક્સ કરી દેવાના. હવે કુકરનું ઢાંકણ બંધ કરીને આપણે આની 2 વિસલ કરી લેવાની છે. કુકરને આપણે ખોલીને ભાતને ચેક કરી લેવાનો છે. તો ભાતનો દાણો સરસ રીતે કૂક થઈ ગયો છે. તમે એને દબાવો ત્યારે સરળતાથી મેશ થઈ જવો જોઈએ.
હવે બીજી એક નોનસ્ટિકની કે હેવી બોટમની કઢાઈમાં 1.5 લીટર દૂધ ગરમ થવા માટે મૂકવાનું. જે બદામ અને પિસ્તા આપણે પલાળીને રાખ્યા છે એને પણ છોલીને આપણે સમારીને તૈયાર રાખવાના. તો આને આપણે આ રીતે ડ્રાયફ્રૂટ ચોપરમાં કે પછી ચપ્પાથી સરસ રીતે સમારી લેવાનું.
ત્યારબાદ આપણે એક વાટકામાં 15થી 17 નંગ કાજુ લેવાના છે. આની સાથે જ આપણે અડધો કપ ખાંડ ઉમેરવાની. ખાંડની ક્વોન્ટિટી તમારા ઘરમાં તમે જેવું ગળ્યું ખાતા હોય એ પ્રમાણે ઓછી વધતી કરી શકો. સાથે જ અડધો કપ મિલ્ક પાવડર ઉમેરવાનો છે. અહીંયા મેં મિલ્ક પાવડર લીધો છે, તમે ડેરી વ્હાઇટનર પણ લઈ શકો છો. હવે આ બધી વસ્તુને ગ્રાઇન્ડ કરીએ એ ટાઈમે જ આપણે આમાં 8થી 10 કેસરના તાંતણા પણ ઉમેરી દઈશું. થોડું કેસર આપણે દૂધમાં પણ ઉમેરીશું, પણ આને ગ્રાઇન્ડ કરતી વખતે પણ કેસર ઉમેરવાથી એનો કલર અને ફ્લેવર ખૂબ જ સરસ આવે છે. તો આ બધી વસ્તુનો આપણે પાવડર બનાવી દેવાનો છે. દૂધ ગરમ થઈ જાય એટલે જે ચોખા આપણે રાંધીને રાખ્યા છે એ આમાં ઉમેરી દેવાના અને જે મિલ્ક પાવડર, ખાંડ, કાજુ એ બધું ક્રશ કરીને રાખ્યું છે એ પણ આ ટાઈમે ઉમેરી દેવાનું. સાથે જ આપણે સમારેલા બદામ પિસ્તા ઉમેરી દઈશું. જે ચારોળી પાણીમાં પલાળીને રાખી છે એ પાણીમાંથી નિતારીને આમાં ઉમેરવાની.
આ રીતે જો તમે દૂધપાક બનાવશો તો ખૂબ જ ઓછા સમયમાં અને ઓછી મહેનતમાં એકદમ સરસ ઘટ અને ક્રીમી દૂધપાક બનીને તૈયાર થશે. ગેસ મીડિયમ ફ્લેમ પર રાખીને આપણે આને 2થી 3 મિનિટ માટે ઉકાળવાનો છે. સાથે જ થોડું કેસર પણ ઉમેરી દઈશું. આપણે ખાંડને બધું વાટતી વખતે તો કેસર ઉમેર્યું છે, અત્યારે ફરીથી મેં થોડું કેસર એડ કર્યું છે. ઓપ્શનલ છે, તમારે ફરીથી કેસર એડ ના કરવું હોય તો સ્કીપ કરી શકો છો. દૂધપાકને તમે ગરમ પણ સર્વ કરી શકો અને જો તમારે આને ઠંડો કરીને સર્વ કરવાનો હોય તો દૂધપાકને જો તમે આગલે દિવસે બનાવીને ફ્રીઝમાં રાખો તો ઠરીને એકદમ સરસ એ ઘટ થઈ જતો હોય છે. સાથે જ એનો ટેસ્ટ પણ ખૂબ જ સરસ લાગે છે. તો ચોખાને આપણે પહેલાં જ કૂક કરી લીધા છે, સાથે જ આમાં કાજુની પેસ્ટ અને મિલ્ક પાવડર ઉમેર્યો છે, એટલે આ દૂધપાકને આપણે વધારે ઉકાળવાની જરૂર નથી પડતી. તો 2થી 3 મિનિટ પછી હવે દૂધપાક એકદમ સરસ રીતે ઉકળી ગયો છે. દૂધપાક જ્યારે બની જશે ત્યારે તમને એનો આછો બદામી કલર દેખાશે. આ ટાઈમે તમે સ્વીટનેસ ચેક કરી શકો છો. તમને જો ગળપણ ઓછું લાગે તો આ ટાઈમે પણ તમે 2થી 3 ચમચી જેટલી કે તમારા ટેસ્ટ પ્રમાણે ખાંડ એડ કરી શકો છો. હવે છેલ્લે આપણે આમાં થોડો ઇલાયચી જાયફળનો પાવડર ઉમેરવાનો છે. હવે ગેસ બંધ કરી દેવાનો અને દૂધપાકને નીચે ઉતારીને રૂમ ટેમ્પરેચર પર આવે ત્યાં સુધી હલાવતા રહેવાનું છે. આના ઉપર મલાઈ ના જામે એનું ધ્યાન રાખવાનું.
હવે દૂધપાક એકદમ સરસ રીતે ઠંડો થઈ ગયો છે, તો આને બીજા વાસણમાં કાઢીને હું ફ્રીઝમાં ઠંડો થવા મૂકી દઉં છું. આ દૂધપાક બનાવવામાં મને ફક્ત 10થી 12 જ મિનિટનો સમય લાગ્યો છે અને 2 લીટર દૂધથી તમે 6થી 7 વ્યક્તિને સર્વ કરી શકો એટલો દૂધપાક બનીને તૈયાર થાય છે.